છે. કદાચ જેટલું કીધું તમારા મગજમાં આવ્યું હોય તો યાદ રાખજો અને એ રીતે જ સ્પર્ધા રમજો.
ખોખો બહેનો. MN Mehta.
મુશ્કેલી નહીં પડે એટલા માટે કીધું છે. બાકી તો તમે તમારી રીતે જ રમવાના છો. તમારા કોચિસ તમને ગાઈડ કરતા જ રહેશે. તમામ આ તબક્કે રમવા આવ્યા અને રમાડવા આવ્યા અને મેદાનમાં આવ્યા બધાને એટલે પધાર્યા એટલે તેમનો આભાર વ્યક્ત કરું છું. આજે ગોધરા તાલુકાનો છેલ્લો દિવસ, પછી તો કોઈ ઊભા રહેતા નથી, એટલે આભાર વ્યક્ત કરવાનો એ વખતે મોકો મળતો નથી. એટલે આજે સ્વાગત પણ કરી લીધું અને હવે આભાર પણ વ્યક્ત કરું અને નવા ખેલાડીઓ આવતા વર્ષે પાછા ખેલ મહાકુંભ ચાલ્યા જ કરવાનો છે, તો આમાંથી પણ લાવજો, શાળાકીય સ્પર્ધાઓમાં પણ લાવજો અને ગોધરા તાલુકાનું નામ રોશન થાય એવા આશીર્વાદ સહ મારી.